મિત્રો, Ramayan ના પવિત્ર વક્તા અને પવિત્ર શ્રોતા એવા હનુમાનજી મહારાજને આપણે સૌ શુદ્ધ હૃદયથી વંદન કરીએ. નામ કેટલું સરસ છે, હનુમાન. હનુ એટલે હણી નાખવું, માન એટલે અભિમાન. દરેક પ્રકારના અહંકાર અને દરેક પ્રકારનું અભિમાન જેણે હણી નાખ્યું છે, એનો નાશ કર્યો છે, એવા અંજની નંદન હનુમાનજીને કોટી કોટી વંદન કરીએ તો પણ ઓછા જ પડે. હનુમાનજીએ ત્રણ વસ્તુ કરી છે. એક તો રામનું નામ જેટલું હનુમાનજીએ લીધું છે એટલું આખી દુનિયામાં કોઈએ નથી લીધું. ભગવાને એક દિવસ હનુમાનજીને એવું પૂછ્યું કે હનુમંત, તમારે તમારી જિંદગીમાં ક્યારેય દુઃખનો સમય આવેલો ખરો? ત્યારે અંજની પુત્ર હનુમાનજીએ ખૂબ સરસ જવાબ આપ્યો હતો. હનુમાનજી કહે છે કે હે પ્રભુ, મારી જિંદગીમાં હજુ સુધી દુઃખનો સમય આવ્યો નથી, પણ મારી જિંદગીમાં હું દુઃખનો સમય એને જ માનું છું જ્યારે તમારું નામ ભૂલી જાઉં. હે પ્રભુ, મારી જિંદગીમાં મોટામાં મોટું દુઃખ એ જ છે કે હું તમને ભૂલી જાઉં. તમને ભૂલવા સિવાયનું મારા માટે બીજું કોઈ દુઃખ નથી. અને બીજું, આ જગતમાં રામનું નામ લેનારા તો ઘણા છે, પણ પાછા રામનું કામ કોઈ ન કરે. અને Ramayan માં જેટલું હનુમાનજીએ રામનું કામ કર્યું છે એટલું કોઈએ નથી કર્યું. અને ત્રીજું, હનુમાનજીમાં ગુણ એ છે કે હનુમાનજીને રામકથામાં જેટલી પ્રીતિ છે, એટલું હેત છે, એટલું હેત અને પ્રીતિ દુનિયામાં કોઈ શ્રોતાને નથી. અને તો જ રામકથા સાંભળતા સાંભળતા આંખમાંથી આંસુડા પડતા હોય. તો આ ત્રણ સિદ્ધાંતને હનુમાનજી મહારાજ વરેલા છે. અને જ્યારે બંધુ કામ પતાવી રાવણને મારીને અયોધ્યા આવ્યા ત્યારે બધાને રાજા રજા આપીને પછી ભગવાન શ્રીરામ હનુમાનજીનું કાંડું ઝાલીને મા કૌશલ્યાની પાસે લઈ ગયા અને કહે છે કે મા, આ અંજની પુત્ર હનુમાનજીનો હું કાયમને માટે ઋણી છું. બધાના ઋણમાંથી હું છૂટી શકું, પણ આ કેસરી નંદનના ઋણમાંથી હે મા હું ક્યારેય નહીં છૂટું. અને મા, આજે તું મને રાજગાદી ઉપર બેઠેલો જોવે છે ને, એ સારા પ્રતાપ અંજની નંદન હનુમાનજી મહારાજના છે. અને મા, મને આ દુનિયામાં ભરત જેવું કોઈ વાલું નથી, પણ હે મા, હું એટલું જરૂર કહી શકું કે ભરત કરતાંય મને મારો હનુમાન અતિશય વહાલો છે, જેણે જીભ ઉપર મારું નામ રાખ્યું અને હૃદયમાં મારા સ્વરૂપને રાખ્યું છે અને પોતાના દેહ થકી કોઈ ન કરી શકે એવા મારા કામો કર્યા છે. દુનિયાની દુર્ગંધ કોઈ દિવસ એણે પોતાના અંતર સુધી આવવા દીધી નથી અને આટલા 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 કામ કર્યા છતાં કોઈ દિવસ એણે એના મનમાં અભિમાનને નથી આવવા દીધું. લંકામાંથી સીતાજીને લેવા માટે જ્યારે જવાનું થયું ત્યારે સાગરને કિનારે, ત્યારે એ વખતે બધું વાનર દળ હનુમાનજી સાથે જ હતું અને એ વાનર દળમાં નળ, નીલ, અંગદ વગેરે હનુમાનજીએ એ બધાને એવું કહ્યું કે હું મા સીતાજીની શોધ માટે લંકામાં જાઉં છું, પણ તમે બધા અહીંયા જ બેસી રહેજો, કેમ કે હું લંકામાં જઈને સીતાજીની ખોજ કરીને પાછો આવું અને એ વખતે તમે બધા રામ પાસે જતા રહ્યા હોય તો પછી હું રામ પાસે જાઉં એટલે રામ મારા વખાણ કરે અને મારા ગુણગાન ગાય કે હનુમાન, તમે તો આ બહુ મોટું કામ કરીને આવ્યા છો, તો મને ભગવાન મારા વખાણ કરે એ મને જરાય ગમતું નથી, એટલે તમે બધાય અહીં બેસી રહેજો, હું સીતાજીની ખોજના સમાચાર લઈને આવું, પછી આપણે બધા સાથે રામ પાસે જઈશું અને આપણે એવું કહીશું કે પ્રભુ, અમે બધાએ ભેગા મળીને માતા સીતાજીની શોધ કરી છે. પણ હનુમાનજી મહારાજને આગળ થવાની જરાય ઈચ્છા નહીં, એ હંમેશા પાછળ જ બેઠા હોય. ભગવાન બધાને બોલાવીને બધાને અલગ અલગ કામ સોંપતા હતા કે તમે આ દિશામાં જાઓ, તમે પેલી દિશામાં જાઓ, બધા લાઈનમાં બેઠા છે, પણ હનુમાનજી મહારાજ તો બધાની પાછળ એક બાજુના ખૂણામાં બેઠા છે. કારણ કે હનુમાનજી એવું માનતા કે પ્રભુને કામ હશે તો કહેશે, ત્યાં સુધી આપણે આપણું કામ કરો, રામ નામ લેવાનું. હનુમાનજી મહારાજે બધાની પાછળ એક બાજુના ખૂણામાં બેઠા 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 સતત ભગવાન નામ સ્મરણ કર્યું. અને તમે વિચાર કરો કે કેટલા બધા મોટા મોટા વાનરો હતા, બધાને રામ ભલામણ કરી ગયા કે તમે અહીં જાજો, તમે અહીંયા શોધ કરજો, અને છેલ્લે હનુમાનજી મહારાજ પાસે ગયા, પણ કાંઈ કહ્યું નહીં, સીધી જ અંગૂઠી આપી. ભગવાને અંગૂઠી આપી એનો મતલબ એ થાય કે ભગવાન જાણે છે કે આના સિવાય સીતાજીની શોધ કોઈનાથી નહીં થાય. હનુમાનજીમાં આટલું બધું સામર્થ્ય હોવા છતાં સૌની છેલ્લે એક ખૂણામાં બેસી રહે. જેણે હનુમાન નામને સાર્થક કર્યું હતું, તો આવા જે પવનપુત્ર હનુમાનજી મહારાજની વંદના કરી. ત્યાર પછી તમામ વાનર વૃંદને વંદના કરી. વાનર રાજા સુગ્રીવ, રીંછપતિ જાંબુવાન, એવો રાક્ષસપતિ વિભીષણ, જેણે જેણે ભગવાનને ખૂબ મદદ કરેલી એ બધાની વંદના કરી. અને આ બધા જે વાનર હતા એને ભગવાનને ખૂબ મદદ કરી. ખાલી મદદ કરી એટલું જ નહીં, એને ભગવાનમાં ખૂબ ભક્તિ પણ હતી.
તમે વિચાર કરો કે રાવણની સાથે યુદ્ધ કરવા જેવું એટલે મોતના મોઢામાં હાથ નાખવા જેવું કપરું હતું. એની આગળ ઇન્દ્ર અને દેવતાઓ પણ હારી ગયેલા, એવો એ મહાશક્તિશાળી હતો. નવગ્રહ તો જેને ઢોલીએ બાંધ્યા હતા, એને ત્યાં વા વાસીદું કરે, પવન પાણી ભરે, અષ્ટસિદ્ધિ અને નવનિધિ તો એને ત્યાં મજૂરી કરે. એટલો બધો એ શક્તિશાળી હતો. ઇન્દ્રને પણ બાંધીને કેદ કરેલો એવો તો રાવણનો દીકરો મેઘનાથ હતો. અને એની સામે એના ઘર બાર કુટુંબ પરિવાર મૂકી અને સીતાજીની ખોજ માટે મરણિયા થઈને બધાએ રાક્ષસોની સાથે યુદ્ધ કર્યું. કારણ કે આ ભગવાનનું કામ છે, ભગવાનની સેવા છે. આપણે બીજું તો કાંઈ ન કરી શકીએ, વાનર જ્ઞાતિમાં જન્મ્યા છીએ એટલે, પણ ભગવાનને મદદ કરીને આપણો આ જન્મ સફળ કરી લઈએ, આવો એનો મહિમા હતો. આ તમામ વાનર વૃંદના ચરણમાં વંદના કરે છે. બધા એની વંદના કર્યા પછી રામ ભગવાનને અને સીતાજીને વંદના કરે છે. ગુરુ ગોવિંદ દોનો મિલે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ દેવ કી જીસને ગોવિંદ દિયો બતાય. ભગવાન પાછળ અને ગુરુ આગળ, કારણ કે એણે જ ભગવાન સામે આંગળી ચીંધી હતી કે જેને તું ગોતે છે ને એ આ રહ્યો, જોઈ લે. અને ભગવાન સાથે ઓળખાણ કરાવી. છેલ્લે સીતા રામજીની ભેગી વંદના કરી. પછી ભગવાનનું જે નામ છે, જે રામ મંત્ર છે, એને પણ વંદના કરી. તો મિત્રો, હનુમાનજીના મહિમાની આ વાત તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય સીતારામ.